એ કરી નાખ.
શુભાશુભાતીત સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી તારે સમશત્રો ચ મિત્રે ચ થવાનું છે. ભગવાન કહે છે કે તારે આ જગતમાં ફરવાનું છે, તેથી અનંત લોકો સાથે તારો સંબંધ આવશે. તેમાં કોઈ તને ગમશે અને તને કોઈ ન ગમે. કોઈ તને કોઈ તારો મિત્ર બનશે અને કોઈ તારો શત્રુ બનશે. તેમની સાથે તું કેવી રીતે વર્તીશ, એ કઈ રીતે વર્તન કરાય એ આપણને ભગવાન આમાં સમજાવે છે કે જેમ જેમ તમે ભગવાનની પાસે જશો તેમ તેમ તમારા તીવ્ર મિત્રો થાય, તે તેમ તીવ્ર શત્રુઓ પણ થાય. પરંતુ તે છૂપો હોય એવું એનું કારણ જાહેરમાં તમારું શત્રુત્વ કરવાની તેમની તાકાત હોતી નથી. કૃષ્ણ ભગવાનને જેટલું આત્યંતિક પ્રેમ કરવાવાળા લોકો મળ્યા તેટલા વિશ્વમાં કોઈને મળ્યા નહીં હોય. ભગવાન ગોપાલ કૃષ્ણને કૃષ્ણાવતારમાં જેટલો પ્રેમ મળ્યો છે તેટલો કોઈ અવતારમાં મળ્યો નથી, કારણ કે ભગવાન કૃષ્ણ એને આપણે પૂર્ણ લીલા કરેલી છે, એટલે પૂર્ણ લીલા બધાને ગમે છે. વિક્રેતુકામા કિલ ગોપકન્યા મુરારી પાદાર પિતચિત્ત વૃત્તિ દદ્યાદિકમો અવસાદવો ચ ગોવિંદદામો ધર્માદવેતી. આવો પ્રેમ કરવાવાળી ગોપીઓ હતી એ તો સામાન્ય વાત છે. કૃષ્ણને માટે સર્વસ્વ આપવા આપવા જેટલો પ્રેમ કરવાવાળા પણ અગણિત લોકો હતા. આમ છતાં ક્યારેય તક મળે તો કૃષ્ણને મારું એવો આગ્રહ પકડીને બેઠેલા અનંત શત્રુઓ પણ હતા. ભગવાન કૃષ્ણને જેટલા પ્રેમ કરવાવાળા હતા એટલા શત્રુઓ પણ હતા. જીવ આપવાવાળા મિત્રો અને જીવ લેવાવાળા શત્રુઓ એક જ આયુષ્યમાં એક જ સાથે કોઈને મળ્યા હશે તો તે શ્રી કૃષ્ણને મળ્યા છે. કૃષ્ણનું જીવન ટોચનું જીવન છે, તેથી જીવનમાંથી કૃષ્ણ બાદ થયો તો જીવન જ ખલાસ થયું એમ સમજી ચાલો.
હા, બોલો. હા, બોલો. રેશમનો કેમ?
કૃષ્ણ ભગવાને સમગ્ર જીવન અજવાળ્યું છે. કૃષ્ણ ઉપર ચોરીના આરોપો પણ થયો છે અને કરનાર પણ પાછા બધા પોતિકા હૈયા.
હે? હા. હા, એ જોઈ છે.
કથાકારો અક્રૂરનું અનૈતિક અનૈતિહાસિક ચરિત્ર ચિતર્યા કરે છે અને ઘર ગરડીઓ દોડી દોડીને સાંભળ્યા જાય છે, પરંતુ કૃષ્ણ ઉપર આરોપો કરવાવાળાઓના કરવાવાળાઓમાં જ અક્રૂર છે.
એ હા. એ હા.
કૃષ્ણ જીવનમાં શું નથી ભોગવ્યું? તેમનું ચરિત્ર વિલોભનીય છે.
કૃષ્ણ ભગવાનનું જીવન છે ને અતિ અતિ ગુહ્ય છે અને અતિ લોભ વિલોભનીય છે, કારણ કે ભગવાને બધી જ પ્રકારના સુખ અને દુઃખ બધાએ ભોગવ્યા છે. સંસારનું એવું કોઈ દુઃખ નહીં હોય કે ભગવાને સહન નહીં કર્યું હોય, અને એવું કોઈ સુખ પણ નહીં હોય કે જે ભગવાને ભોગવ્યું નહીં હોય. માનવીને માર્ગદર્શન થઈ શકે એવું કોઈ ચરિત્ર હશે તો તે શ્રી કૃષ્ણનું ચરિત્ર છે. કૃષ્ણને માટે જીવ આપવાવાળા લોકો હતા, તેમ તેનો જીવ લેવાવાળા તત્પર બેઠેલા લોકો પણ હતા. કૃષ્ણ સપડાય તો તેને મારવા તૈયાર જ હતા આ લોકો, પરંતુ કૃષ્ણ થોડા જ તેમને હાથમાં સપડાય. નાના હતા ત્યારથી જ અનંત રૂપો લઈને અસુરો તેમને મારવા આવતા હતા અને છેલ્લે પણ એક વ્યાઘ્રે તેમને માર્યા, એક વ્યાઘ્રે તેમને માર્યો છે. જેમ જેમ તમે ભગવાન પાસે જાઓ છો તેમ તેમ તમને શત્રુઓ થાય છે. અહીં શંકા આવે છે કે ભગવાન પાસે જતો રહેલો જીવ અજાત શત્રુ ન હોવો જોઈએ. ભગવાન પાસે જતો રહેલો જીવ કોઈનું શત્રુત્વ કરતો નથી, પણ એનું શત્રુત્વ કરવાવાળા લોકો ઘણા હોય. એનું કારણ તે સત્ય બોલતો હોય, કડવું બોલતો હોય, તેથી લોકો તેનો દ્વેષ કરતા. તે રામાય સ્વસ્તિ અને રાવણાય સ્વસ્તિ કહેતો નથી. રામ સારો હતો અને રાવણ ખરાબ હતો એ તે સ્પષ્ટ ભાષામાં કહે છે. કેટલાય લોકો કહે છે કે રાવણ ભલે રાક્ષસ હતો, પણ તેનામાં જે સારું હતું તે ઉપાડવું જોઈએ. પણ મારું જ ઉપાડવું હોય તો રામમાંથી ઉપાડો. રામમાં કંઈ ઓછું સારું હતું કે રાવણમાંથી સારું ઉપાડવાની જરૂર પડે? પરંતુ કેટલાય લોકોમાં કડવું બોલવાની હિંમત હોતી નથી. નિરપેક્ષ, નિરાકાંક્ષ અને નિરહંકારી ભક્ત જ કડવું બોલી શકે. કડવું બોલ્યા પછી શત્રુ વધે છે. ભગવાન સાથે મૈત્રી કરે એવી કોઈની યોગ્યતા ખરી? ખરેખર ભગવાનનું મન, બુદ્ધિ અને હૃદયનો વિચાર કર્યા પછી એવું લાગે છે કે એની સાથે મૈત્રી કરી શકે એવી એવો કોઈ છે કે ખરો? ભગવાનનો કોઈ મિત્ર નથી. તેવી જ રીતે મહાન જ્ઞાની, મહાન શક્તિશાળી અને મહાન પરાક્રમી ભગવાનનું કોઈ શત્રુત્વ કરી શકે ખરો? ન કરી શકે. તેથી ભગવાનનો કોઈ મિત્ર કે શત્રુ છે જ નહીં. આવી જ રીતે આવી સ્થિતિ ભગવાન ભગવદ્ ભક્તની થઈ જાય છે. તે કોઈનો મિત્ર નહીં અને કોઈનો શત્રુ નહીં. એટલે કે ટોચ સુધી પહોંચેલો એનો ભક્ત હોય છે એ કોઈનો કોઈ દિવસ એનો કોઈનો મિત્ર નથી હોતો અને કોઈનો શત્રુ પણ નથી હોતો.
તો તો શું એ તટસ્થ છે? આ જગત સાથે એનો મિત્ર સંબંધ છે? તમે જરા વિચાર કરો તો મગનભાઈ યાજ્ઞવલ્ક્યનો મિત્ર ક્યાંથી થાય? ક્યાં યાજ્ઞવલ્ક્ય અને ક્યાં મગનલાલ? યાજ્ઞવલ્ક્ય એટલો ઊંચો છે કે મગન માથું ઊંચું કરીને તેને તેમને જોવા લાગે તો તેની ટોપી પડી જાય અને ડોક રહી જાય. આપણું માથું બંધ છે અને અંદર જે વિચારો ચાલે છે તે કોઈને ખબર નથી પડતા, એ સારું છે. બધાના મન અને બુદ્ધિ છુપા છે તે બહુ સારી વાત છે. તે જો ખુલ્લા થઈ જાય તો જીવવું અશક્ય થઈ જાય. કોઈ દિવસ માખી મચ્છર મચ્છરની શત્રુ થઈ થઈ જ ન શકે. કોઈ દિવસ માખી મચ્છરની શત્રુ થઈ ન શકે, કેમ કે શત્રુતા કરવા માટે પણ તાકાત જોઈએ. રાવણ તે જ પ્રશ્ન પૂછ્યો કે કે તે કહે છે કે મને કોઈ શત્રુ હોઈ શકે? મને કોઈ શત્રુ હોય તેમાં તેમાં જ મારું હલકાપણું છે. કેમ કે શત્રુ કોઈ હોય હોઈ શકે? શત્રુ પણ સમોવડિયો હોવો જોઈએ. મારો જગતમાં કોઈ સમોવડિયો છે એ કલ્પના પણ મારાથી સહન થતી નથી. રાવણની ગર્જના વાંચવા જેવી છે. ન્યક્કારો રયમેવ મે યદસ્ય તત્રાપ્યસો તાપસ. યાજ્ઞવલ્ક્યનો કોઈ મિત્ર પણ નથી અને કોઈ શત્રુ પણ નથી. તો શું યાજ્ઞવલ્ક્ય પ્રેમ કરવાનો દેખાવ કરતા હતા? તે શું સ્વાર્થ સાધવા માટે? તેમને કોઈ જાતનો સ્વાર્થ ન હતો? કેટલાક ધોળા કપડાવાળા લોકો દર પાંચ વર્ષે ગામડાઓમાં દોડ દોડધામ કરે છે. તેમને ગામડામાં ગામડાના લોકો સાથે મિત્ર સંબંધ છે? ના, તેમનો સ્વાર્થ સંબંધ છે. તેમને ફક્ત મત જોઈએ છે, તેથી જ તેમને જનતા જનાર્દન લાગે છે. તેઓ કહેતા હોય કે શાસ્ત્રીજી, અમે તો જન જનતામાં જનાર્દન જોઈએ છીએ. આ મહામૂર્ખ માણસને ડાબા પગનો જોડો જ મારવો જોઈએ.